હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે લીલી ડુંગળી અને સેવના શાકની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. કરવા માટે ગેસ ચાલુ કરી મેં આવી રીતે એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. એમાં 1/4 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. એની અંદર મેં આ 1 ટેબલ સ્પૂન જેટલી લાલ મરચું અને લસણની પેસ્ટ લીધી છે, તે એડ કરીને આવી રીતે એને થોડીક સાંતળી લેવાની. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની. મેં આ 350 ગ્રામ લીલી ડુંગળીને આવી રીતે સમારી લીધી છે અને એને આવી રીતે પાણી નાખીને ધોઈ કાઢવાની. તો હવે એ એડ કરીશું. એની અંદર આપણે અડધા કપ જેટલું લીલું લસણ એડ કરીશું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર. હવે આને એક વખત સરસ હલાવી લેવાનું છે. ઢાંકણ ઢાંકીને એને થવા દેવાનું છે. શાક આપણું થાય છે ત્યાં સુધી આપણે એક મસાલો કરી લઈશું. તો એક વાટકીની અંદર 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું અને 1 ટીસ્પૂન ધાણા જીરું. હવે એની અંદર આપણે અડધા બાઉલ જેટલી છાશ લેવાની છે. બહુ ખાટી ના હોય એવી લેવાની. જો ખાટી હોય તો થોડુંક પાણી એડ કરવાનું અને આને હવે મિક્સ કરી લેવાનું છે. તે લમ્સ ના રહે એ રીતનું આપણે આ મિક્સ કરી લેવાનું. 5 મિનિટ પછી શાક આપણું સરસ આમ તો ચડી ગયું છે. તો એની અંદર આપણે જે આ મિશ્રણ કર્યું હતું છાશની અંદર મસાલાવાળું, એ એડ કરી દેવાનું અને બીજું એક બાઉલ છાશ અને પાણી મિક્સ કરીને એડ કરવાનું.
હવે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને એને થવા દેવાનું છે. એની અંદર હવે સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. આને બરાબર આપણે ઉકળવા દઈશું. 7એક મિનિટ પછી રસો આપણો થોડો ઘટ થયો છે, તો એની અંદર આપણે એક બાઉલ જેટલી સેવ એડ કરી દઈશું અને 1/8 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. હવે આપણે 2 કે 3 જ મિનિટ થવા દેવાનું છે. હવે છેલ્લે થોડા લીલા ધાણા નાખીને એક વખત આપણે હલાવી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આને આપણે સર્વ કરી લઈએ. તૈયાર છે આપણું સેવ અને લીલી ડુંગળીનું શાક. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.